દિયોદર નવી માર્કેટ યાર્ડ ખાતે ટેકાના ભાવે મગફળી ખરીદીના શ્રી ગણેશ. માર્કેટ યાર્ડના chairman Malabhai Patel, director Ishwarbhai Patel, secretary Paragbhai Chaudhary, વેપારીઓ અને ખેડૂતોએ એકબીજાનું મોં મીઠું કરાવી મગફળી ખરીદીના શ્રી ગણેશ કર્યા. દિયોદર તાલુકામાં અંદાજે 9000 ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. રાજ્ય સરકારે ટેકાના ભાવે મગફળી લેવાનું નક્કી કર્યું. ખેડૂતોને એક બેઠા કરવા માટે વાવ થરાદ જિલ્લાના દિયોદર મુકામે સેન્ટર નંબર 3 ખાતે જે 20 કિલોના 1452 રૂપિયાના ભાવે મગફળીની ખરીદી કરવામાં આવી રહી છે. માર્કેટયાર્ડમાં આમ જોવા જઈએ તો 900થી 1100 રૂપિયા ભાવ છે. 900 આ ભાવમાં ખેડૂતોને ખૂબ મોટું નુકસાન પડે છે. તેથી રાજ્ય સરકારે મોટો ઐતિહાસિક નિર્ણય કરી ખેડૂતોને નુકસાન ન થાય તે માટે 1452 રૂપિયાના ટેકાના ભાવે મગફળી ખરીદી કરવા માટે નિર્ણય કર્યો, જેથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. આજે 11 ખેડૂતોને બોલાવવામાં આવ્યા છે, એમાંથી 9 ખેડૂતો મગફળી વેચાણ કરવા આવ્યા છે. બ્યુરો ચીફ કિરણ ચૌધરી, ખબર બનાસકાંઠા ન્યૂઝ, વાવ થરાદ.
મગફળી લઈને આવ્યો તો સરકારે દિયોદર તાલુકામાં સેન્ટર ઉપર ખરીદ કરવાનું ચાલુ કર્યું છે 1452ના ભાવની મગફળી. અમારો માલ પલળેલો છે અને સરકારને ખૂબ ખૂબ ધન્યવાદ. 1452ના ભાવે મગફળી લે છે અને માર્કેટનો ભાવ 1100 આસપાસ છે. સરકારે અમને ખૂબ ટેકો કરી રહી છે. આજ વરસાદ થયો એટલે ખૂબ નુકસાન છે ખેડૂતને, એટલે આ માલ લઈને આવ્યા છે અને મગફળી લઈને આવ્યો છું, તોલવાનું ચાલુ કર્યું છે સરકારે.
રાજ્ય સરકારે ટેકાના ભાવે મગફળી લેવાનો ખેડૂતોને એક બેઠા કરવા માટે રાજ્ય સરકારે મગફળી લેવાનું ટેકાના ભાવે નક્કી કરવામાં આવેલ છે. જેની એજન્સી ગુજકોમાસોલ દ્વારા અમારા વાવથરાદ જિલ્લાના દિયોદર મુકામે સેન્ટર નંબર 3 ખાતે અમને પણ ખરીદી આપવામાં આવેલી છે, જે 1452 રૂપિયાના ભાવે 20 કિલોના મગફળી લેવાનું રાજ્ય સરકારે નક્કી કર્યું છે. એ માર્કેટ યાર્ડની અંદર આમ જોવા જઈએ તો 900થી 1100 રૂપિયાના ભાવ છે, જેથી ખેડૂતોને ખૂબ મોટું નુકસાન પડે છે. એટલે રાજ્ય સરકારે બહુ મોટો ઐતિહાસિક નિર્ણય કરી અને રાજ્ય સરકારે આ 1452 રૂપિયાના ભાવે મગફળી લેવાનું નક્કી કર્યું. અને આમ ગણો તો હાલની સરકારે જે ઇતિહાસમાં ક્યારેય ન કલ્પ્યું હોય એવું 11,000 કરોડનું બજેટ આપી અને ખેડૂતોને બેઠા કરવા માટેની કમોસમી વરસાદમાં એક બહુ ઐતિહાસિક નિર્ણય કરવામાં આવ્યો છે, જેનો ખેડૂતો અને તમામ જે છે એ લોકો એમને આવકારે છે.